નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઓરવાડા પાનમ બ્રિજ બાજુમાં મોટા ખાડા પડવાથી અકસ્માતની ભીતિ. ગોધરાના ઓરવાડા ગામની હદમાં ગોધરા દાહોદ ઇન્દોર નેશનલ હાઈવે પસાર થાય છે. ઓરવાડા ગામની સરહદ પર આવેલ પાનમ નદીના બ્રિજ પર આવેલ એક જૂનો બ્રિજ જર્જરિત હોવાથી કેટલાય સમયથી ઓવરબ્રિજ બંધ કરી દેવામાં આવેલ છે, જેની બાજુમાં એક જ બ્રિજ બંને બાજુ ડાયવર્ઝનો આપી બંને લાઇનની ગાડીઓની અવરજવર થતી હોય છે. ઓરવાડા ગામની સરહદ પર આવેલ પાનમ બ્રિજની બાજુમાં કેટલા સમયથી મોટા મોટા ખાડાઓ દેખાઈ રહ્યા છે, ત્યારે મોટો અકસ્માત થાય તેવી ભીતિ સેવાઈ રહી છે. જ્યારે મોટો અકસ્માત સર્જાય ત્યારે જવાબદાર કોણ, એક ચર્ચાનો વિષય બન્યો છે. મનોમંથન ન્યૂઝ, મહેશ પટેલ, ગોધરા.